તો સંસ્કારની વાતો કરવા માટે પહેલા તો તમારી પાસે ધણી હોવા જોઈએ, બરાબર? એ તો છે નહીં. બીજા નંબરમાં તમારી પાસે ઘર પરિવાર હોવો જોઈએ, એ તો તમારે કોઈ પાસે છે નહીં. નથી હારા મા બાપ, બરાબર? નથી તમારી પાસે ઘર સંસાર, નથી ભાઈઓ બહેનો તમારે કોઈની હારે. એકલિયું રાખડતિયું ઢેઢિયાર ઢોર જેયું બીજાને સંસ્કાર શીખવાડવા.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો તમને ખબર હશે કે કીર્તિ પટેલનો જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, તો એ વિવાદમાં મિત્રો એક વિડીયો સામે આવ્યો છે. વિડીયો તમને હું આગળ બતાવવાનો છું અને વિડીયોની અંદર આ બેન કીર્તિ પટેલના બધા ખુલાસા કરી રહી છે. તો એ આખો વિડીયો મિત્રો તમને આગળ બતાવવાનો છું. અને મિત્રો, આ વિવાદ ક્યારે પટશે અને આ વિવાદમાં કોણ જીતશે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, આ વિડીયોમાં તમને જે પણ માહિતી આપું છું એ સોશિયલ મીડિયાના આધારિત છે. તો તમને વિડીયો બતાવવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, જેથી કરીને આપણે આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો તમે સૌથી પહેલાં તો આ વિડીયો જોઈ લો.
તો સંસ્કારની વાતો કરવા માટે પહેલા તો તમારી પાસે ધણી હોવા જોઈએ, બરાબર? એ તો છે નહીં. બીજા નંબરમાં તમારી પાસે ઘર પરિવાર હોવો જોઈએ, એ તો તમારે કોઈ પાસે છે નહીં. નથી હારા મા બાપ, બરાબર? નથી તમારી પાસે ઘર સંસાર, નથી ભાઈઓ બહેનો તમારે કોઈની હારે. એકલિયું રાખડતિયું ઢેઢિયાર ઢોર જેયું બીજાને સંસ્કાર શીખવાડવા આવો છો તમે. છે કોઈ આગળ પાછળ ઘર પરિવાર? એઠી થાળીમાં કેટલા ખાઈ ગયા. સાચી વાત ને અનુભા? આફ્રિકામાં એક જ હોટલ હતી, ચૌદ વર્ષ પહેલા ગઈ હતી હું આફ્રિકા, આખો આફ્રિકા ફેરી છું. મસાઈ મારા નો ગઈ, કૂતરા મીંદડા રે વીડિયા નો ઉતારે, જીબરા રે ઉતારે. જીબરા ભાડ્યા કોઈ દી? હું યાર કઈ પણ. અને તારે હારે રેવા વાળા લંગરિયા બધા છે ને, એને કઈ કામ નથી, સમજ્યા? એટલે ધ્યાન રાખો ભાઈ, ધંધે ચડી જાઓ લેવા દેવા વગરના. કોણ કોણ હતા? ઉભા રહ્યો તો કોણ કોણ? તમને એવું લાગે છે હું ગાંડી છું? નહીં હો, ગાળું ખાધી છે દસ મહિનાથી ટોપલા ભરી ભરીને. તો તમને એવું લાગે છે કે તમને જવાબ નહીં મળે? ઓલી શું કહેતી હતી રુચિ? હા મેં આવતી નથી. કીર્તિ શું કહે છે? હા મેં આવતી નથી, હા મેં આવતી નથી. તમારી માને હા મેં કોણ આવે? મફતિયા મવાલા હોય ને એ મોબાઈલ લઈને હામે આવે. આખી રાત દારૂ ઢીચી ઢીચીને ભગ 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 ભગ. કેમ ઓલી વન વન મિલિયન વાળી આઈડી ઓલી હતી કોણ, જીલ જોશી, એને ગાળું દેવા ગઈ, કેમ એને તને જવાબ ન આપ્યો? આ લોકોને કે તો ખરા તેને ગાળું હું કામ દીધી? તાર પાસે જવાબ ન હોય તો હું દઉં. કોઈ બધા એને જ વિડીયો આપે છે, બધા એને જ ગીત ગાવા આપે, પણ તમે ગીત ગાવામાં હાર્યું નથી લાગતું, તમે બેડરૂમમાં જ હાર્યું લાગો, એટલે તમને કોઈ ગીત નથી આપતા. ક્યાં હારા લાગો?
સમજણ પડી? એ બધા સિંગરોને ને બધા પાસે આપણે જી આવ્યા હતા પેલા, હું નામ નથી લેતી, એ તો તમને ખબર જ છે, મને ખબર છે. હમ હવે ભરત ભરવાડ નહીં કહું છું કે માંગણ વેળા બંધ કરી અને આમાંથી નીકળ, નકર કોઈ બાપ તને નહીં બચાવી શકે. આની વાહે વાહે બધાય લંગર જવાનું છે, તૈયારી કરી રાખો. હા, જો દસ મહિના પહેલા તે ગાયો દેવાનું ચાલુ કરી તે દી કાંઈ.